બોટાદ તાલુકા સેવા સદન ખાતે આધાર કાર્ડ અપડેટમાટે અરજદારોની લાઈનો લાગી હતી. ફક્ત બે કીટો હોવાથી વધુ કીટ મૂકવા માટે લોકોએ માંગ કરી છે. બોટાદ તાલુકા સેવા સદન ખાતે આધાર કાર્ડ અપડેટમાટે બોટાદના તેમજ ગ્રામ્ય પંથકના લોકોની લાંબી લાઈનો જોવા મળી હતી. ઈ કેવાયસી શાખામાં આધાર કાર્ડ અપડેટમાટે મોટી સંખ્યામાં અરજદારો ઉમટી પડ્યા હતા. ત્યારે આધાર કાર્ડ અપડેટમાટે માત્ર બે કીટ ઉપલબ્ધ હોવાથી અરજદારો હેરાન પરેશાન થઈ રહ્યા છે. જેથી આધાર કાર્ડ અપડેટમાં કીટો વધારવા અરજદારો દ્વારા માંગ કરાઈ છે. ત્યારે જિલ્લાના ગ્રામ્ય પંથકમાંથી વહેલી સવારના લોકો તાલુકા સેવા સદન ખાતે લાઇનમાં જ આધાર કાર્ડ અપડેટમાટે બેસવા મજબૂર બન્યા હતા. તેમજ આધાર કાર્ડ અપડેટમાટે લોકો અવારનવાર ધક્કા ખાઈ રહ્યા છે, તેમ છતાં પણ કામ થઈ રહ્યું નથી. જોકે લિંક કરાવવા માટે આધાર કાર્ડ અપડેટ હોવું જરૂરી છે. ત્યારે આધાર કાર્ડ અપડેટમાટે તાલુકા સેવા સદન ખાતે લાંબી લાઈનો જોવા મળી હતી. આ લિંક માટેની તારીખ 30મી નવેમ્બર અંતિમ તારીખ હોવાથી મોટી સંખ્યામાં પંથકના લોકો તાલુકા સેવા સદન ખાતે ઈ કેવાયસી શાખામાં આધાર કાર્ડ અપડેટ કરાવવા આવી રહ્યા છે. તો બીજી તરફ ઈ કેવાયસી શાખામાં આધાર કાર્ડ અપડેટમાટે માત્ર બે જ સિસ્ટમ ઉપલબ્ધ હોવાથી લોકોને લાઇનમાં બેસવા મજબૂર થવું પડે છે. ત્યારે આ સિસ્ટમ વધારવાની લોકો માંગ કરી રહ્યા છે.
તાલુકા સેવા સદન ખાતે તમે અહીંયા આવ્યા છો, શું કામગીરીને લઈને આવ્યા છો?
અહીંયા આધાર કાર્ડ આપણે અપડેટ કરવાનું છે, આધાર કાર્ડ સેવિંગ કરવાનું છે, સમજ્યા, લિંક કરવાનું છે, એની માટે અમે અહીંયા આવ્યા છીએ.
કેટલા સમયથી તમે આવેલા છો?
અમે આવી છીએ કમસે કમ 8થી 10 દિવસથી અહીંયા ધક્કા ખાવી છીએ.
શું પ્રોબ્લેમ શું થાય?
પ્રોબ્લેમ અહીંયા અમને એક જ ઈ જ પડે છે કે અહીંયા તો પહેલાં તો સ્ટાફ ઓછો છે, સિસ્ટમ ઓછી છે. એટલે મારી માંગણી એ છે કે સ્ટાફ વધારો, સિસ્ટમ વધારો. કે એક હું તો યંગ છું, પણ બીજા બુઝુર્ગ લોકો આવે છે, નાના છોકરા લઈને આવે છે, પછી ટાઈમ પૂરો થઈ જાય છે તો બે પાંચ કેસ હોય છે, એને અંદર લેતા નથી, એને કે કાલ આવવાનું. એટલે આખા જે બધા મજૂર લોકો બિચારા હોય, કામ ધંધે ગયા હોય, તો એને બબે દીની રજા પાડવાની. આ લીગલી છે કાંઈ તમારું?
અત્યારે આધાર કાર્ડને અપડેટ કરવાની શું જરૂર છે?
આધાર કાર્ડ અપડેટ કરવાનું છે.
એમાં શું જરૂરિયાત શું છે?
જરૂરિયાત એમાં આપણે અહીંયા અંદર આવે ને, આપણે જે રેશન કાર્ડમાં આપણે જે લેવા જઈએ, અપડેટ ન હોય, ઈ કેવાયસી માટેનું, એની માટેનું આપણે જરૂરિયાત છે.
એટલે આધાર કાર્ડમાં કઈ સુધારા વધારા કરવા માટે?
આ સુધારા વધારા હોય, અમુકને અમુકને લિંક કરાવવું છે, અમુકને ઈ કેવાયસી કરવું, અલગ અલગ ઘણા પ્રશ્ન છે બધાયને.
શું નામ તમારું?
મારું નામ હિત છે.
કયા ગામથી આવો?
આ બોટાદથી આવીશ.
શું કામ અહીંયા આવ્યા?
અને કેવાયસી કરવા માટે આધાર કાર્ડ. અને અમે 5 દીથી ધક્કા ખાઈએ છીએ. હું સવારનો 6 વાગ્યાનો આવ્યો છું અને પાણી પીધું નથી, જમવા ગયો નથી અને બહુ લાઈન બહુ હોય છે એટલે.
કેટલા દિવસ આવો?
5 દિવસથી ધક્કા ખાઉં છું.
શું હોય, શું તમને કેમ ધક્કા કેમ થાય છે?
અમે એ કે કાલ આવજો, કોમથી આવજો અને રિસેસ પડી ગયો અને એટલે.
કેટલો સ્ટાફ છે, કેટલી સિસ્ટમ?
બે સિસ્ટમ જ છે, સિસ્ટમ વધારવાનું છે, મારી એવી માંગણી છે.
કેટલા લોકો છે બેઠા છે?
અંદર અહીંથી 300થી 400 લોકો બેઠા છે. બધા પાણીની કોઈ પીધું નથી હજી કોઈને અને અહીંયા પાણીનું, જમવાની કાંઈ વ્યવસ્થા નથી.
લોકોના કેટલા રોજ કેટલા અપડેટ થાય છે?
રોજ તો આમ ઓછામાં ઓછો 300 જેવા થતા હશે.
અહીંયા જે વ્યવસ્થા છે એ પ્રમાણે રોજની કેટલા વ્યક્તિઓની અપડેટની વ્યવસ્થા છે અહીંયા?
બે જ સિસ્ટમ છે.
એટલે 50થી 60 વ્યક્તિઓ રોજ.
50થી.